નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સોળ છ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ સોળ છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે એક હજારથી ચૌદસો એક. પછી છે ઈસબગુલ, જે છે અઢારસોથી બાવીસો એકતાલીસ, અને સુવા જે છે અગિયારસોથી પંદરસો. પછી છે રાયડો, જે છે અગિયારસોથી બારસો અડસઠ. પછી આગળ છે રાજગરો, જે છે આઠસો સિત્તેરથી એક હજાર પચાસ. બાજરી જે છે ચારસો ચાલીસથી પાંચસો અઠ્યાવીસ. જીરું જેનો નીચો ભાવ છે સત્યાવીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે આડત્રીસો એકતાલીસ. એરંડા જે છે બારસો પાસઠથી તેરસો ત્રેવીસ. અને હવે છેલ્લે છે અજમો, જે છે બારસોથી અઢારસો એકસઠ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.